વધુમાં અગમચેતીના પગલાં રૂપે અન્ય કોઈ દર્દીઓને કોઈ બીજી મુશ્કેલી ન થાય તે ધ્યાને લેતા અમોએ તારીખ 6ના રોજ જ લેખિતમાં સૂચના આપીને સર્વોદય આઈ હોસ્પિટલને જ્યાં સુધી બીજી સૂચના ના આપીએ ત્યાં સુધી આ ઓપરેશન થિયેટરનો ઉપયોગ ન કરવા અને આંખના ઓપરેશનો ન કરવા માટે જણાવેલું છે. વધુમાં આ શા કારણે બન્યું છે, શું હકીકત હતી એની તપાસ પણ અમોએ કરાવવાનો પ્રયત્ન કર્યો છે અને અગાઉના એક અઠવાડિયાના કેટલા કેસોનો પણ ઓપરેશન થયા હતા એ પણ અમે વિગત મેળવવાનો પ્રયત્ન કર્યો છે. તો ટોટલ છેલ્લા દસેક દિવસની રીતે વાત કરીએ તો ટોટલ 47 ઓપરેશન આંખના મોતિયાના થયેલા હતા. આ 47 47ની તપાસ અમે હાથ ધરવા જઈ રહ્યા છીએ. તેમાંથી 50% ઉપરના કેસોની તપાસ થઈ ગયેલી છે. સદનસીબે અગાઉના કેસો બીજી તારીખ પહેલાંના કેસોમાં ક્યાંય કોઈને કોઈ મુશ્કેલી જોવા નથી મળી, એટલે સારી બાબત છે. પણ હજુ બીજા લગભગ 50% જેટલા બાકી જે છે એની તપાસ હજુ ચાલુ છે. વધુમાં શા કારણે જોવા મળ્યું છે, થોડી તજજ્ઞોની તપાસ થઈ શકે અને કારણ જાણવા માટે અમે પ્રયત્ન કર્યો છે. તો એ માટે એમએનજે હોસ્પિટલની અને જિલ્લા લેવલની ટીમો દ્વારા બનાવીને 9 સભ્યોની તજજ્ઞોની ટીમ અમે સ્થળ ઉપર વિઝિટ કરાવેલી છે. ટીમે વિઝિટ કરી દીધેલી છે અને આ ટીમ દ્વારા પણ આ 13 દર્દીઓ પૈકીનાની પણ વિઝિટ કરવામાં આવેલી હતી અને બાકી એમનો અહેવાલ આયથી આગળનું કારણ જાણવા મળશે.
સર, જે વિરમગામ અંધાપાકાંડ થયો ત્યારે કેટલીક ગાઈડલાઇન સરકારે જાહેર કરી હતી, તો એ ગાઈડલાઇન્સ અનુસાર આ હોસ્પિટલોને અનુસરતી નહોતી. આપણે એવું પણ નક્કી કર્યું હતું કે કોઈ પણ મોતિયાનું ઓપરેશન કરો તો પહેલાં આગમચેતીથી એમની પરમિશન લેવાની રહેશે, તો એવી કોઈ કાર્યવાહી થઈ હતી?
હજુ જે કાયદા માટેની વાત કરીએ તો ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ બાબતે સરકારશ્રીની વિચારણામાં છે, જેને અમલીકરણની રીતે આખી કાર્યવાહી જે કરવાની થાય છે એ હજુ ક્લિનિકના હોસ્પિટલો કે સિંગલ બેડથી માંડીને કરવું એ બાબતનું હજુ વિચારણા હેઠળ છે. એ બાબતે જ્યારે સરકારશ્રીના જે રીતે નિર્ણય થશે એ રીતની કાર્યવાહી તમામમાં કરવામાં આવશે.
Thank you, thank you.
Thank you.
તો ઘટનાને લઈને તપાસ શરૂ કરવામાં આવશે. રાજ્યમાં વધુ એક અંધાપા કાંડ સર્જાયો છે, જેને લઈને તંત્ર હવે એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. રાધનપુરમાં ઓપરેશન બાદ આંખમાં દેખાતું બંધ થયું હતું. 13 ઓપરેશન કરવામાં આવ્યા હતા, જેમાંથી